વડોદરા મહાનગરપાલિકાની સામાન્ય સભા શોકદર્શક ઠરાવ બાદ બે મિનિટનું મૌન પાળી મુલતવી કરાઈ હતી. આજે વડોદરા મહાનગરપાલિકાના સયાજી સભાગૃહ ખાતે સામાન્ય સભા મળી હતી. જો કે આ સભામાં શોકદર્શક ઠરાવ બાદ બે મિનિટનું મૌન પાળી સભા મુલતવી કરાઈ હતી. મહાનુભાવોના દુઃખદ અવસાન થતાં આજની સભામાં શોકદર્શક ઠરાવ કરી બે મિનિટનું મૌન પાળી સભા મુલતવી થઈ હતી. હવે આગામી સભા આવતીકાલે મળશે. ડૉક્ટર શીતલ મિસ્ત્રી દ્વારા જણાવ્યું હતું કે વોર્ડ નંબર એકના પૂર્વ કાઉન્સિલર મધુબેન વસાવાનો સ્વર્ગવાસ થયો છે. ઝારખંડ મુક્તિ મોરચાના સ્થાપક અને વરિષ્ઠ નેતા શ્રી શિબુ સોરેનનું અવસાન થયું છે. સાથે ઓડિશા, બિહાર, જમ્મુ કાશ્મીર, ગોવા અને મેઘાલય એમ પાંચ ભારતીય રાજ્યોના ગવર્નર તરીકે પોતાની સેવા આપેલ તેવા સત્યપાલ મલિકજીનું દુઃખદ અવસાન થયું હતું અને નાગાલેન્ડના સોળમા હાલના રાજ્યપાલ અને મણિપુર અને પશ્ચિમ બંગાળના પૂર્વ રાજ્યપાલ શ્રી એલ ગણેશન અય્યરનું દુઃખદ અવસાન થયું છે. આ ચારેય મહાનુભાવોના દુઃખદ અવસાન બદલ સામાન્ય સભાએ બે મિનિટનું મૌન પાળી શોકદર્શક ઠરાવ કરી આજની સભા આવતીકાલ ઉપર મુલતવી કરાઈ હતી.
આજની સયાજી સભાગૃહમાં મળેલી સામાન્ય સભા મહાનુભાવોના દુઃખદ અવસાન થવાને લીધે શોકદર્શક ઠરાવ કરી અને બે મિનિટનું મૌન પાળી અને મુલતવી રાખવામાં આવી છે. જે મહાનુભાવોનું સ્વર્ગવાસ થયો છે એમાં મધુબેન કાભાઈ વસાવા, કે જેઓ એક નંબરના વોર્ડના પૂર્વ કાઉન્સિલર હતા, એમના માનમાં મૌન પાડી. એ સિવાય બીજા મહાનુભાવ હતા એ ઝારખંડ મુક્તિ મોરચાના સ્થાપક અને વરિષ્ઠ નેતા એવા શ્રી શિબુ સોરેન, એમનું અવસાન થયેલ હતું. સાથે ઓડિશા, બિહાર, જમ્મુ કાશ્મીર, ગોવા અને મેઘાલય એમ પાંચ ભારતીય રાજ્યના ગવર્નર તરીકે પોતાની સેવા આપેલા એવા સત્યપાલ મલિકશ્રીનું દુઃખદ અવસાન થયું હતું. અને નાગાલેન્ડના સોળમા હાલના રાજ્યપાલ અને મણિપુર અને પશ્ચિમ બંગાળ ભારતીય રાજ્યોના પૂર્વ રાજ્યપાલ શ્રી એલ ગણેશન અય્યરનું દુઃખદ અવસાન થયું હતું. આ ચારે મહાનુભાવોના દુઃખદ અવસાન બદલ સામાન્ય સભાએ બે મિનિટનું મૌન પાળી શોકદર્શક ઠરાવ કરી અને એમના પરિવારને સાંત્વના મળે અને આ દુઃખભરી પરિસ્થિતિમાંથી બહાર નીકળવાની શક્તિ અર્પે તે માટે શોક સંદેશો મોકલવા માટે મેયરશ્રીને અધિકૃત કરેલા છે અને તમામ સભાસદશ્રીઓ એમના દુઃખમાં આજે મૌન પાળી અને સહભાગી થયા છે.
નેક્સ્ટ સભા ક્યારે છે?